જય શ્રી કૃષ્ણ બહેનો. ભાખરિયા સોમવારની વાર્તા. વ્રતની વિધિ. પવિત્ર શ્રાવણ માસના પ્રથમ સોમવારથી આ વ્રત શરૂ કરવું. વ્રત કરનારે વ્રતના દિવસે લીલા વસ્ત્ર ન પહેરવા. ભોજનમાં લીલા શાકભાજી કે કઠોળ ન લેવા. વહેલી સવારે સ્નાન આદિથી પરવારી શિવ મંદિરે જઈ બીલીપત્રોથી શિવનું પૂજન કરી પાર્વતી તથા ગણેશની પૂજા કરવી. ભાખરિયા સોમવારની વાર્તા કહેવી કે સાંભળવી. પછી પાંચ ભાખરી બનાવવી, એકનું નૈવેદ્ય ધરાવવું, બીજી બે રમતા બાળકને આપવી અને બાકીની બેનો પ્રસાદ આરોગવો. નૈવેદ્યમાં મૂકેલી ભાખરી ગાયને ખવડાવવી. જળ તુલસી ક્યારે રેડવું. કારતક સુદ ચૌદસના દિવસે આ વ્રતનું ઉજવણું કરી અન્નદાન, વસ્ત્રદાન આપવા. આ વ્રત કરનારના સફળ મનોરથ સિદ્ધ થાય છે. વાર્તા. કનકવતી નગરીમાં જ્ઞાનદત્ત નામનો એક મહાજ્ઞાની અને ધર્મિષ્ઠ બ્રાહ્મણ રહેતો હતો. તેની પત્ની ભક્તિ પણ અત્યંત ગુણવાન હતી. મહાજ્ઞાની હોવા છતાં અગ્નદત્ત ઘણો ગરીબ હતો. ભીમાસો જે કોઈ મળે એનાથી પેટનો ખાડો પૂરતો અને પ્રભુ ભજન કરતા. ભોળાનાથના મહાભક્ત એવો આ બ્રાહ્મણ ચાર વેદ અને અઢાર પુરાણોમાં પારંગત હોવા છતાં એના ભાગ્યમાં ભિક્ષા લખાઈ હતી. છતાં પતિ પત્ની બંને એવા ધર્મિષ્ઠ કે પોતે ભૂખ્યા રહીને આંગણે આવેલાને જમાડતા. એકવાર શિવજીએ વિચાર કર્યો કે લાવ, આજે તો મારા ભક્તની કસોટી કરું. શિવજી તો સાધુ વેશે બ્રાહ્મણને આંગણે આવ્યા અને ભિક્ષાંદેહી કહીને ઊભા રહ્યા. એ દિવસે ભિક્ષામાં માત્ર એક રોટલો મળેલો. એ રોટલો અતિ પ્રેમથી સાધુને આપી દીધો. ત્યારે સાધુ વેશે આવેલા શિવજી બોલ્યા, હે વત્સ, તારું કપાળ તો જ્ઞાનના તેજથી ઝળહળે છે, પણ તારી આંખોમાં દુઃખનો દરિયો છલકે છે.
આ સાંભળી બ્રાહ્મણ રડવા લાગ્યો. મહારાજ, જ્ઞાન તો ઘણું છે પણ ખાવાના સાસા મટતા નથી. ભોળાનાથ રીઝતા નથી. ઘણી ભક્તિ કરી પણ હવે તો ચારેકોર અંધકાર દેખાય છે. ત્યારે શિવજી હસીને બોલ્યા, સુખ દુ:ખ તો આવે ને જાય. વ્રત જપ વડે કર્મો કપાય. તું ભાખરિયા સોમવારનું વ્રત કરજે. આ વ્રત ગુપ્તવાસ સેવતા પાંડવો દુ:ખમાં મૂંઝાયા હતા ત્યારે યુધિષ્ઠિરે કરેલું અને આ વ્રતના પ્રભાવે જ એમનો જય થયો. વળી આ વ્રત કરનાર સદા સુહાગણ રહે છે. આ વ્રત નિર્ધનને ધન, વાંઝિયાને સંતાન આપનારું છે. આટલું કહીને શિવજી કૈલાસે ગયા. પવિત્ર શ્રાવણ માસ આવતા પતિ પત્નીએ પૂર્ણ શ્રદ્ધાથી ભાખરિયા સોમવારનું વ્રત કર્યું. કારતક સુદ ચૌદશને ઉજવણું કર્યું. આ વ્રતના પ્રભાવે પૂર્વજન્મના સર્વ પાપ બળી ગયા. એ જ રીતે નગરના રાજાને સપનું આવ્યું. સપનામાં શિવજીએ કહ્યું કે હે રાજા, તારી નગરીમાં જ્ઞાનદત્ત નામનો એક જ્ઞાની પંડિત વસે છે. એને તું રાજપંડિતની પદવી આપ. રાજાએ બીજા દિવસે જ્ઞાનદત્તને દરબારમાં બોલાવી રાજપંડિતના આસને બેસાડ્યો. મહેલ આપ્યો, સેવા માટે દાસ દાસી આપ્યા. એક જ રાતમાં ગરીબ જ્ઞાનદત્ત સમૃદ્ધિવાન બની ગયો. ભોળાનાથની કૃપાથી પતિ પત્ની બંને સુખે રહેવા લાગ્યા. હે ભોળાનાથ, તમે જેવા જ્ઞાનદત્તને ફળ્યા તેવા ભાખરિયા સોમવારનું વ્રત કરનાર સૌને ફળજો. જય શ્રી શંકર, ઓમ નમઃ શિવાય.